જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાત કરીશું ધનતેરસની પૌરાણિક કથા વિશે. એકવાર યમરાજે પોતાના દૂતોને બોલાવીને પૂછ્યું કે તમને કદી કોઈના પ્રાણ હરતી વખતે દયા આવે છે? યમદૂતે સંકોચમાં પડી ગયા અને બોલ્યા, નહીં મહારાજ, અમે તો તમારી આજ્ઞાનું પાલન કરીએ છીએ, અમારે દયાથી શું લેવું? યમરાજ સમજી ગયા કે આ લોકો કદાચ સંકોચમાં આવું કહી રહ્યા છે. આથી તેમને નિર્ભય કરતા બોલ્યા, તમે સંકોચ ન કરો, જો તમારા દિલ કદી કંપી જતું હોય તો નિડર થઈ જાઓ. ત્યારે યમદૂતે બીતા બીતા કહ્યું કે એકવાર એવી ઘટના હતી જ્યારે અમારું હૃદય કંપી ઉઠ્યું હતું. એવી શું ઘટના થઈ હતી? ત્યારે યમદૂતે જણાવ્યું, મહારાજ, હંસ નામનો રાજા હતો જે એક દિવસ શિકાર કરવા ગયો ત્યારે પોતાના સાથીઓથી અલગ થઈ ગયા અને બીજા રાજાની સીમામાં જતા રહ્યા. ત્યાં રાજા હેમાએ તેમનું સ્વાગત કર્યું. તે દિવસે રાજા હેમાની પત્નીને એક પુત્રનો જન્મ થયો. જ્યોતિષે કહ્યું હતું કે આ બાળક તેના લગ્નના 4 દિવસ પછી મૃત્યુ પામશે. રાજા હંસના આદેશથી તે બાળકને યમુના કિનારે એક ઝૂંપડીમાં મૂકવામાં આવ્યો. તેના પર સ્ત્રીઓની છાયા પણ પડવા દેવામાં આવતી ન હતી. પરંતુ વિધિનું વિધાન અળંગ હોય છે. સમય વીતતો ગયો. સંજોગોથી એક દિવસ રાજા હંસની યુવાન દીકરી યમુના કિનારે આવી પડી અને તે તે બ્રહ્મચારી બાળક જોડે વિવાહ કર્યા અને વિવાહના ચોથા દિવસે તે રાજકુમાર મૃત્યુ પામ્યો. તે નવવિવાહિતનો વિલાપ જોઈને અમારું હૃદય કંપી ઉઠ્યું. આવી સુંદર જોડી અમે કદી જોઈ ન હતી. તે કામદેવ અને રતિ કરતા પણ આકર્ષિત હતા. યમરાજ દ્રવિત થઈને બોલ્યા, શું કરીએ? વિધિના વિધાતાની મર્યાદા માટે અમારે આવું અપ્રિય કામ કરવું પડે છે. એક યમદૂતે પૂછ્યું કે હે મહારાજ, આવા અકાળ મૃત્યુનો કોઈ ઉપાય ખરો? યમરાજે અકાળ મૃત્યુનો ઉપાય બતાવતા કહ્યું કે ધનતેરસના દિવસે પૂજન અને દીપદાનનું વિધિપૂર્વક કરવાથી અકાળ મૃત્યુ ટાળી શકાય છે. જે ઘરમાં આ પૂજન થાય છે ત્યાં અકાળ મૃત્યુનો ભય આવતો નથી. આ ઘટના પછી ધનતેરસના દિવસે પૂજન સાથે દીપદાનની પ્રથા શરૂ થઈ. તો મિત્રો, આ હતું યમરાજે બતાવેલું અકાળ મૃત્યુનો ઉપાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.